નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ ઊંઝા 900થી 7250 રૂપિયા, બોટાદ 1050થી 1750 રૂપિયા, રાજકોટ 900થી 1620 રૂપિયા, અંજાર 2400થી 3035 રૂપિયા, પાટણ 1015થી 3620 રૂપિયા, પાલનપુર 900થી 7235 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ ઊંઝા 3550થી 6501 રૂપિયો, બોટાદ 3840થી 6685 રૂપિયા, રાજકોટ 3825થી 4770 રૂપિયા, અમરેલી 3670થી 5000 રૂપિયા, જામનગર 4000થી 6635 રૂપિયા, મોરબી 4120થી 4550 રૂપિયા.